પ્રેમ લગ્ન કાયદામાં ફેરફાર તથા સુધારા બાબતે મહેસાણા ખાતે સર્વ સમાજના લોકો દ્વારા અવસર પાર્ટી પ્લોટ ખાતે મહાસભા યોજવામાં આવી હતી અને ત્યારબાદ રેલી સ્વરૂપે જંગી મહારેલી યોજી કલેક્ટર કચેરી ખાતે આવીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહેસાણા ભાગેડુ પ્રેમ લગ્ન અટકાવવા માટે જનક્રાંતિ મહારેલી મહેસાણામાં સર્વ સમાજ સાથે જોડાયા હતા. જોકે જનક્રાંતિ મહારેલી પ્રેમ લગ્નમાં મા બાપની સહી ફરજિયાત કરવા માટે માંગણી, પ્રેમ લગ્નનું નોંધણીના કાયદાનો ફેરફાર માટે મહારેલી, ત્રીસ વર્ષ સુધી મા બાપની સહી ફરજિયાત કરવી, છોકરી જે વિસ્તારની હોય તે વિસ્તારની કોર્ટમાં જ પ્રેમ લગ્ન થવા જોઈએ, સાક્ષીઓની ઉંમર ચાલીસ વર્ષથી પણ વધુ રાખવી જોઈએ, ત્રીસ વર્ષ પછી જે પ્રેમ લગ્ન કરે છે તે છોકરા છોકરીના મા બાપને નામે દસ લાખ રૂપિયા એફડી કરાવે અને પ્રેમ લગ્ન કરે તેને તેના મા બાપની મિલકતમાંથી બેદખલ કરવામાં આવે તેવી અનેક માંગ સાથે ગુજરાતના દરેક નાગરિકને ફ્રી શિક્ષણ પણ આપવામાં આવે તેવું જાણવા મળ્યું હતું. અને પ્રેમ લગ્નના કાયદામાં ફેરફાર તથા સુધારા બાબતે મહેસાણા ખાતે સર્વ સમાજના લોકો દ્વારા અવસર પાર્ટી પ્લોટ ખાતે એકત્રિત થઈને મહાસભા યોજવામાં આવી હતી અને તેમાં આ કાયદામાં ફેરફાર કરવા માટે નવા નિયમોની રજૂઆત કરતા અને ત્યારબાદ રેલી સ્વરૂપે જંગી મહારેલી યોજીને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે મહેસાણા ખાતે જનક્રાંતિ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે ને એ આયોજન એટલા માટે છે કે ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધ કાયદો બનાવવામાં આવે અને એના નિયમોમાં ફેરફાર કરવામાં આવે. અઢાર વર્ષની દીકરી જ્યારે કહેવાય કે પ્રેમ લગ્ન કરી શકે એવો કાયદો છે, તો એની અંદર અમે વિચાર્યું છે કે બાવીસ વર્ષ સુધીનો કાયદો બનાવવામાં આવે અને જ્યાં પણ રહેતા હોય દીકરી અને લગ્ન નોંધણી જે તે વિસ્તારમાં રહેતા હોય ત્યાં જ કરવામાં આવે અને લોહીના સંબંધ જેની સાથે હોય કે મા બાપની સહી હોય એવી જ લગ્નને માન્ય ગણવામાં આવે. આ કાયદા માટે મહેસાણાની અંદર જ્યારે એક સભા હતી ત્યારે માનનીય મુખ્યમંત્રી આવ્યા અને એની અંદર એ જાહેરાત કરીને ગયા હતા અને આજે દોઢ વર્ષ થઈ ગયો છતાં એ કાયદામાં કોઈ ફેરફાર થયા નથી.
આજે સર્વ સમાજ હિતરક્ષક સમિતિ અને પાટીદાર અનામત આંદોલન સમિતિના સંયુક્ત ઉપક્રમે અમે જે આ રેલી યોજાઈ છે એમાં ખૂબ બહોળી સંખ્યામાં પબ્લિક આવી છે, લોકોનો ખૂબ સહકાર છે. ફ્રી શિક્ષણ અને પ્રેમ લગ્નના કાયદાના ફેરફાર માટે આ રેલી અમે સરકારને એક જણાવવા માગીએ છીએ કે ભાઈ, આમાં કંઈક ફેરફાર કરો. એના માધ્યમથી અમે આજે અમારા મહેસાણા જિલ્લાના કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવાના છીએ. જય હિન્દ, જય ભારત.
આજે જે દરેક સમાજમાં એક પીડા છે, મા બાપની પીડા છે કે છોકરીઓને વીસ વીસ વર્ષની મોટી કરી અને ભાગીને પ્રેમ લગ્ન કરે અને પોલીસ સ્ટેશનમાં એવું કહે છે કે હું મારા મા બાપને ઓળખતી નથી, તો આ મા બાપની પીડાનું દર્દ અમે આજે ઉજાગર કર્યું છે અને પ્રેમ લગ્ન નોંધણીના કાયદાના ફેરફાર માટે અમે મહારેલીનું આયોજન કરેલું છે. એમાં સૌ આગેવાનો, સર્વ જ્ઞાતિ સમાજના આગેવાનો પધારેલા છે. એમાં અમારી માગણીઓ છે કે ત્રીસ વર્ષ સુધી મા બાપની સહી રાખો, ચાલીસ વર્ષથી વધુના સાક્ષીઓ રાખો, છોકરી જે વિસ્તારની વિસ્તારની કોર્ટમાં જ પ્રેમ લગ્ન થવા જોઈએ અને કોઈ છોકરી પ્રેમ લગ્ન કરે તો મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે એવી અમારી માગણી છે.
સમગ્ર ગુજરાતમાં પાટીદાર આંદોલન સમિતિ અને દરેક સમાજના લોકો દ્વારા એક માંગણી કરવામાં આવી છે કે દીકરીઓના સાથે પ્રેમ સંબંધના નામે જે લગ્નમાં અવિશ્વાસ અને ગેરસમજ ઊભો કરીને છેતરપિંડી થાય છે, તેને લઈને સરકાર કાયદો બનાવે.
અને પ્રેમ લગ્ન સુધારા વિધેયક એ રાજ્ય સરકાર વિધાનસભા ગૃહમાં ખરડો લાવીને કરી શકે તેમ છે. આ વિષયમાં બધા સર્વ સમાજના આગેવાનો જ્યારે અહીંયા પધાર્યા હોય એ સૌને હું નમસ્કાર કરી અને વંદન કરીને એક જ વાત કહેવા માંગુ છું કે દીકરી એ દરેકની.
બે હજાર બાવીસમાં મુખ્ય માંગણી મૂકવામાં આવી હતી, એને લઈને સરકારે અત્યાર સુધીમાં કોઈ પણ પગલાં લીધા નથી. એટલે સમગ્ર ગુજરાતમાં એક જાગૃતિના અભિયાન રૂપે દરેક સમાજના પરિવારો અને સંસ્થાના લોકો આ બાબતમાં સરકાર પાસે માંગણી કરી રહ્યા છીએ.
જનક્રાંતિ મહારેલીનું જે આયોજન કરવામાં આવ્યું છે, આયોજકો દ્વારા મને આમંત્રણ આપવા માટે આવ્યું હતું અને આ રેલીનો હેતુ કે જે પ્રેમ લગ્ન કરી અને દીકરી જાય છે ત્યારે એની સહી એ મા બાપની હોય એવી કાયદો બદલી અને એવો એક કાયદો બનાવો જેથી કરીને દીકરી પરેશાન ના થાય, એના અનુસંધાને આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. હજી આપણે થોડા હવે થોડા જ વક્તાઓ છે, પછી આપણે અગિયાર વાગે અહીંથી નીકળીશું.
મને ઠીક લાગ્યું કે આ ઘણા બધા પ્રશ્નો સાંભળીએ છીએ કે કોઈ પણ દીકરી ગમે ત્યારે ગમે ત્યારે એની ભૂલથી કે એની સમજ બહાર સમજ બહાર આવી દીકરીઓને ફસાવી અને જે પ્રેમ લગ્ન કરી અને જ્યારે લગ્ન નોંધાતા હોય છે ત્યારે જુદા જુદા પ્રકારના બહુ ખરાબ બનાવો બનતા હોય છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.